કે અમેરિકાની ધરતીની ઉપર ડોક્ટર માર્ક, જગવિખ્યાત ડોક્ટર, એવો ડોક્ટર સાહેબ કે કેન્સરનો એવો સ્પેશિયાલિસ્ટ કે પોતાનું કોઈનું બીજાનું બાવડું પકડે તો લાખો રૂપિયા બાવડું પકડવાના થાય, એટલો જબરજસ્ત ડોક્ટર ભાઈ, નામના પણ એવડી કેન્સરનો ડોક્ટર. એને એક દિવસ કોન્ફરન્સની મિટિંગમાં જવાનું. એમના સેક્રેટરીને, એમના ડ્રાઈવરને કીધું કે હેલિકોપ્ટર કાઢો. ડ્રાઈવરે કીધું કે હેલિકોપ્ટર બગડી ગયેલું છે, હેલિકોપ્ટર બગડી ગયેલું છે, ડ્રાઈવરે કીધું. અને મિટિંગની અંદર 2 કલાકમાં પહોંચવાનું હતું. તો કે કઈ રીતે જાહું? એ કે હેલિકોપ્ટર સિવાય કોઈ પણ જગ્યાએ પહોંચાય એમ નથી. એ કે બાઇક કાર લઈને ગયા હોય તો કઈ રીતે જવાય? એ કે ગાડીમાં જાય તો 4 કલાક જેવું થાય, 2 કલાકની અંદર તો આપણે પહોંચવાનું છે, વધીને વધી 2 કલાકમાં. પછી ટેકનોલોજીની દુનિયા બહુ છે બાપજી, ઇન્ટરનેટના માધ્યમથી નક્કી કર્યું કે આપણે જીપીએસ દ્વારા નીકળી જાય, જંગલની અંદરથી એક રસ્તો પસાર થયો. આવું એક ડ્રાઈવરે એ ડોક્ટરને સલાહ આપી, જિંદગીમાં કોઈ દિવસ ગાડીમાં ભાગે બે હેલિકોપ્ટરમાં આવવા જવાનું, અને એમાંય તો જાય તો રોડ ઉપર, હાઈવે ઉપરથી જવાનું, અને એટલી અગત્યની મિટિંગ હતી તો એ ડોક્ટર એગ્રી થઈ ગયા, કાંઈ વાંધો નહીં, જંગલની અંદરથી રસ્તો જાય છે, આપણે જઈએ, કેટલી વારમાં પહોંચી જઈશું, બસ આપણે આપણા ટાઈમે પહોંચી જાઓ. અને સાહેબ સેક્રેટરી, ડ્રાઈવર કમ સેક્રેટરી અને ડોક્ટર આ બે જણા જંગલના રસ્તામાંથી પસાર થાય. ધીમો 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 વરસાદ આવે. જીપીએસથી જેમ જેમ રસ્તો બતાડે, જેમ જેમ રસ્તો દેખાય એમ નીકળતા જાય. 1 કલાક 1.5 કલાક થઈ, જંગલમાંથી બહાર નીકળી ઠેકાણે પહોંચવાની તૈયારીમાં અડધો એક કલાકમાં પણ વરસાદ જેવું વાતાવરણ હતું, વાતાવરણ આખું બગડી ગયેલું. સમય એવો આવ્યો, દોઢેક કલાક થઈ, પોતાના મોબાઈલમાંથી જીપીએસ બતાવવાનું બંધ કરી દીધું, બંધ કરી દીધું. પછી ડોક્ટરને કીધું કે હવે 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 જેમ તમને રસ્તો દેખાય એમ આગળ લેતા જાઓ. 2 કલાક થઈ, 2.5 કલાક થઈ, 3 કલાક થઈ. એવડો મોટો ડોક્ટર, કેન્સરનો, સત્ય ઘટના છે સાહેબ, કોઈ ઉપજાવેલી વાત નથી, ઇન્ટરનેટ ઉપર તમે સર્ચ કરી શકો છો. ઈશ્વરના પ્રમાણ કેને કહેવાય, વિશ્વાસ કેને કહેવાય, શ્રદ્ધા કોને કહેવાય, ઈશ્વર તરફનો આપણા પ્રત્યેનો પ્રેમ કેને કહેવાય, કરુણા કેને કહેવાય, એની વાત કરું છું. 3 કલાક થઈ અને પછી ડોક્ટર અને ડ્રાઈવર રસ્તો મળે નહીં. પછી ડોક્ટરે ડ્રાઈવરને કીધું, એક કામ કરો, હવે પાછા આપણે ઘરે જઈએ. કે કેમ? મિટિંગમાં તો હવે જવાય નહીં, મિટિંગમાં તો કેન્સલ થઈ ગયું, આપણે પાછા ઘરે નીકળી. એની ગાડી એના ઈ રસ્તે પાછી વાળે છે ડ્રાઈવર. ડોક્ટર બાજુ બેઠા છે.
4 કલાક, 5 કલાક, 6 કલાક થાય. સાહેબ, જે રસ્તેથી આવ્યા એ રસ્તેથી ફરી પાછા જાય છે, છતાં પણ એને રસ્તો મળતો નથી. યાદ રાખજો મિત્રો, ઘરેથી બહાર નીકળી આપણી ઈચ્છાથી શકી, પણ આપણે જ્યાં પહોંચવું હોય ને એ એની ઈચ્છા હોય ને તો ત્યાં પહોંચી શકીએ. સાહેબ, કમાઈ આપણે શકીએ, પણ માણવું હોય ને તો એ પરમાત્માની ઈચ્છા જોઈએ. માણવાનો હક આપણો નથી, કમાઈ શકીએ આપણે. દુનિયાના સિકંદર, સિકંદર અડધી દુનિયા ઉપર રાજ કરતો હતો, પણ માણી તો એ એટલું જ શક્યો જેટલી પરમાત્માની કૃપા હતી. એમ જે રસ્તેથી આવ્યા તો ખરી ડોક્ટર, પણ પાછી રિવેસ ગાડી મારી, રસ્તો મળે નહીં. અને વાતની શરૂઆત હવે થાય, વાતમાં જીવ હવે પૂરાય, રસ્તો મળે નહીં. 6થી 7 કલાક આ બે વ્યક્તિ એવા ભટકા, જેમ ભૂખું કૂતરું શેરીમાં આટા મારતું હોય એમ આ બે જણા જંગલમાં ખોવાણા. અને પછી ડોક્ટરે કીધું કે હે ડ્રાઈવર, એક કામ કર ભાઈ, હવે પાછું નથી જવું, મીટિંગ પણ હવે મીટિંગની પણ ચિંતા છોડી દે, હવારથી નીકળા છે ઈ. કાંઈ ખાધું નથી, પેટમાં આગ લાગી છે, ભૂખ લાગી, ક્યાંક આજુબાજુમાં નેહડું હોય, મકાન હોય તો ગોત, એને કે કે થોડું ખાવાનું આપે. સાહેબ, જે ડોક્ટર દર્દીનું બાવડું પકડે અને લાખો રૂપિયા લેતો હોય, જેના બંગલાની અંદર, જેના મકાનની અંદર બેઠો હોય, પાણી માગે ને દૂધ હાજર થઈ જાય હોનાના ગ્લાસમાં, સાહેબ, એને જંગલની અંદર એક ભિખારીની ઘોડે બટકું રોટલો ગોતવાની પરિસ્થિતિ તો જોવો સાહેબ તમે, ક્યાંથી ક્યાં ટર્નિંગ લાગે છે. અને ડ્રાઈવરે કીધું કે દૂર દૂર સુધી મકાન છે, એ કે હાલો આપણે જઈને માંડીને વાત કરી. અને ચોખવટ ન કરી કે અમે કોણ છે, પણ કીધું કે અમે આ બાજુ જવાના હતા, હટવાના. અને નેહડાની અંદરથી એક ઘરધણીએ દરવાજો ખોલ્યો અને બધી વાત કરી અને કીધું થોડું ખાવું છે. ખાનદાન માણસ હતો, એમના પત્નીને કીધું થોડુંક ખાવાનું બનાવો. જમવાનું બનાવ્યું, લાકડાનું તૂટલું ફૂટલું ડાઇનિંગ ટેબલ, ગરીબ માણાનું ખોડું, કઠિયારો હતો. વાત કરી માંડીને ધંધાની, લાકડા કાપીને મારું ગુજરાન ચલાવું છું, પણ દાતારી એના બાપુજીની ભાઈ, દાતારી ખાનદાની. બેઠા અને જમવાનું આવ્યું. પેલો ડોક્ટર એટલો ભૂખો થયો તો થાળી આવી એ ભેગો ખાવા જ માંડ્યો. પણ ઓલો જે માણસ હતો ને એ થાળી આવી ને તો બે હાથ જોડી શ્લોક બોલતો હતો, ભગવાનને પ્રાર્થના કરતો હતો. પેલો વિજ્ઞાનનો માણસ હતો, એ એક ધારો એની સામું જોવે અને પછી કીધું, વિજ્ઞાનનો માણસ હોય ને આવું તર્ક કાઢે, ભગવાનનું નામ લઈને તો એમ કે તમને કંઈક તકલીફ હશે, એને નથી ખબર કે એ ભગત છે, તકલીફ હોય તો જ નામ લે, ભગત નહીં સાહેબ. અને પછી કીધું, ભાઈ તમને કઈ તકલીફ છે?
પેલા કીધું, કેમ ભાઈ? એ કે તમે ભગવાનનું નામ લ્યો છો એટલે હું તમને કહું, તમને કઈ તકલીફ છે? એ કે ના ના, મને કઈ તકલીફ નથી. પછી ડોક્ટરે કીધું, કઈ તકલીફ હોય તો વાત કરો, તમ તાર મૂંઝાવમાં. અને પછી પેલા એ માંડીને વાત કરી, સાહેબ, એક અજાણ્યો મુસાફર થઈને આવેલો ને એમાં એક અજાણ્યા મકાનની નેહડાની અંદર બેઠા ને પછી ઓલા ગરધણી વાત કરી, સાહેબ કેમ એવું પૂછો છો? એટલે ડોક્ટરે કીધું કે મેં એવું સાંભળ્યું છે, કોઈ પણ માણસને તકલીફ હોય ને ત્યારે એ એના ઈશ્વરને, એના અલ્લાહને, એના પરમાત્માને યાદ કરો. તમે ભગવાનને પ્રાર્થના કરો છો એટલે મને એમ થયું કે તમને કંઈક તમારા ઘરમાં તકલીફ હશે. કે હા ભાઈ, તમારી વાત સાચી, મારે તકલીફ છે, પણ કેવી છે ભાઈ, કીધા જેવી નથી. એ કે કયો? એ કે મારે એક મોટો દીકરો છે, વર્ષોથી બીમાર છે અને એવો બીમાર છે કે આજુબાજુના દવાખાનામાં અમે લઈ જાય છીએ. અને પેલા તો ભાઈ હું એક કઠિયારો છું, ટકનું લઈને ટકનું ખાઉં છું, બે ટાઈમનું માંડ મારું ગુજરાન ચલાવું છું. એમાં એ મારો દીકરો બીમાર છે, વર્ષોથી બીમાર છે અને ખાટલા વચ્ચે પડ્યો છે. અને આજુબાજુના દવાખાનામાં અમે બતાવવા જઈએ ને તો આજુબાજુના ડોક્ટરો એવું કહે છે કે તમારા દીકરાને કેન્સર છે. અને અમે એમ કહીએ છીએ કેન્સર હોય તો તમે એનો ઈલાજ કરો, પૈસા અમે ધીમે ધીમે કરીને તમને આપી દઈશું. નાના નાના દવાખાનાવાળાને અમે એમ કહીએ છીએ. ત્યારે એ ડોક્ટરો અમને એમ કહે છે કે તારા દીકરાને જો, તમારા દીકરાને જો મટાડવો હોય તો અમારું ગજુ નથી, તમારે અમેરિકાની અંદર એક ડોક્ટર છે, ડોક્ટર માર્ક, એની પાસે જવું પડે. ને સાહેબ, અમારે એની પાસે જવાના રૂપિયા નથી, એટલા માટે અમે અમારા પરમાત્માને યાદ કરી છે કે મારો દીકરો છે ને એ તે દીધેલો છે ને તારું દીધેલું દર્દ છે, હવે તારા ઉપર બધું છોડું છું, મટાડવો હોય તો તું મટાડ અને જીવાડવો હોય તો તું જીવાડ. બસ આ જ મારી પ્રાર્થના છે, બીજી કોઈ વિશેષ પ્રાર્થના નથી. આટલું શબ્દ બોલ્યો ને ભાઈ, ત્યાં ડોક્ટરના હાથમાંથી બટકું પડી ગયું. ભાઈ ક્યાં છે ભાઈ, તારો દીકરો ક્યાં છે? અંદરની રૂમમાં લઈ ગયા, બાવડું પકડ્યું, બાવડું પકડીને કીધું કે તારા દીકરાને મારી ગાડીમાં નાખી દે. કે કેમ? કે તું જે પરમાત્માને પ્રાર્થના કરશો ને ભાઈ, એ તારો પરમાત્મા કેવો છે, કોણ છે એ મને ખબર નથી. એ તારા પરમાત્માએ મારું હેલિકોપ્ટર ખરાબ કર્યું, એ તારા પરમાત્માએ મને જંગલના રસ્તે ભૂલો પાડ્યો અને એ તારા પરમાત્માએ તારા નેહડે આવીને મને ઊભો રાખી દીધો. મારું નામ ડોક્ટર માર્ક છે ભાઈ, હું પોતે ડોક્ટર માર્ક.
અને નાખી દે સાહેબ. સાચા હૃદયથી ઈશ્વરને પ્રાર્થના થઈ જાય ને એને હજરા હજુર હાજર થવું પડે. એટલે કોઈએ કીધું છે કે સચ્ચે પ્યાર કી તો સારે જહાં મેં અસર હોગી, ન હોગી તો સમજ લેના તેરે પ્યાર મેં કસર હોગી. સચ્ચે પ્યાર કી સારે જહાં મેં અસર હોગી.
aksharvivah.com એક સંસ્કારી, ધાર્મિક અને સુંદર પાત્ર શોધવા માટેનો ઉત્તમ વિકલ્પ. આજે જ વિઝિટ કરો aksharvivah.com.